નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સોમનાથ ખાતે સોમનાથ ટ્રસ્ટના રામ મંદિર ખાતે હજારોની સંખ્યામાં આવેલા ભક્તોને પ્રસાદ આપવામાં આવ્યો હતો. સોમનાથમાં શ્રી રામ ભોજન પ્રસાદ ભંડારાનો પ્રારંભ ટ્રસ્ટી જે.ડી. પરમાર દ્વારા કરાવવામાં આવ્યો હતો. અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગે જ્યારે સમગ્ર દેશમાં નવા પ્રાણ ફૂંકાયા છે, ત્યારે સમગ્ર સોમનાથ અને પ્રભાસ તીર્થ રામમય બની ગયું છે. વહેલી સવારથી જ સોમનાથ ખાતે સોમનાથ ટ્રસ્ટના રામ મંદિર ખાતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શને પધારી રહ્યા છે. ત્યારે પ્રભુ શ્રી રામના રામ રાજ્યમાં ભક્તોને ભાવતો પ્રસાદ આપી સોમનાથ ટ્રસ્ટ ભક્તોને તૃપ્ત કરી રહ્યું છે. આજે સવારે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જે.ડી. પરમાર દ્વારા સંકલ્પ લઈને શ્રી રામ ભોજન પ્રસાદ ભંડારાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દેશભરમાંથી આવતા શ્રદ્ધાળુઓના સમૂહ પ્રભુ શ્રી રામના દર્શન કરી તેમના ચરણોમાં પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ભજન, ભોજન અને ભક્તિનો આસ્વાદ માણી ખરા અર્થમાં રામરાજ્યની અનુભૂતિ કરી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.